મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે ભાવનગરથી. ભાવનગરમાં ફરી સામે આવ્યો રફતારનો કહેર. ભાવનગરમાં રફતારનો કહેર, દેવરાજનગર વિસ્તારમાં બેફામ કાર ચાલકે અકસ્માત સર્જ્યો. ભાવનગરમાં બેફામ કાર ચાલકે અકસ્માત કર્યો. ફરી આવ્યો છે રફતારનો કહેર. જોઈ શકાય છે ભાવનગરની અંદર દેવરાજનગર વિસ્તારમાં બેફામ કાર ચાલકે અકસ્માત સર્જ્યો. મેયરની કાર સહિત અન્ય વાહનોને પણ ટક્કર મારી, તો વાહનોને નુકસાન કર્યું છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે, અકસ્માતમાં મેયરના ભાઈ અને ડ્રાઈવરને ઈજા.
વિગત છે, શું કહેશો?
મારા ઘર પાસે અકસ્માત બન્યો છે. મારી બા ગુજરી ગયાને આજે 12 દિવસ થયા. આજે કાયની ઉત્તરક્રિયા હતી. અમે વાળું કરવીને બહાર વંડીએ ઊભા હતા, કોઈક બેઠું હતું, એમાં એક ગાડીવાળા ફૂલ ફૂલ સ્પીડથી, એટલી બધી સ્પીડથી કે આગલા ઘરેથી એક સ્કૂટર ઉડાડતા આવ્યા, મારી ગાડી ઉડાડતા આવ્યા. સામે એક બાજુ ગાડી પડેલી. રોડ એકદમ સુમસામ હોય છે, દિવસે પણ સુમસામ હોય છે, તો રાત્રે તો કોઈ અવર જવર પણ નથી હોતી. એવા વિસ્તારમાં કોઈ વ્યક્તિ એવી સ્પીડથી ગાડી હાંકતો આવ્યો કે બીજા ઘરેથી તો સ્કૂટર તાણતો તાણતો આવ્યો ને મારા ભાઈ હારે એ સ્કૂટર ભટકાણું, મારો ભાઈ બેભાન થઈ ગયો ઘડીક તો, એનો પગ ભાંગી ગયો છે, એને એક્સરે લેવા પડ્યા છે, મોઢે દાઢીએ 3 ટાંકા આવ્યા છે. પણ મારે કોઈ એવી ફરિયાદ નથી કરવી કે કોઈને ડ્રાઈવરને જેણે હાંકી છે એને નુકસાન થાય, પણ કોઈ પરિવાર આવું પગલું ન ભરે, આવી રીતે કોઈ શીખવા માટે થઈને વગર કોઈ ટ્રાય કરે, લાયસન્સ વગર કોઈ આવી ટ્રાય કરે, એ સ્કૂલમાં શીખવા જવું જોઈએ. અને આવા કોઈને હેરાન, સાદા માણસોને, સારા માણસોને હેરાન ન કરે એવી પોલીસ ખાતાને મારી.
મેયર સાહેબ, આપની ગાડીને પણ બહુ મોટું નુકસાન થયું છે, શું કહેશો એ બાબતે?
ગાડીને નુકસાન થયું છે. ગાડી તો 3, 4 કે 5 ઉડાડી છે, મેં જોઈ નથી. એની પોતાની ગાડી પણ કાબુ બહાર જો ન થઈ હોત તો એ સીધી ગાડી જાત તો ખૂબ નુકસાન થાત, ખૂબ. પણ એ વંડિયારે ભટકાણી એટલે કેટલાય બચી ગયા છે, નહીંતર ઘણું બધું નુકસાન થાય.
સાહેબ, બીજા કોઈને આમાં વાગ્યું છે કે કઈ?
મારા સારથી એટલે કે મારા ડ્રાઈવરને પગે વાગ્યું છે, ખબર નથી રિપોર્ટ શું આવ્યો, પણ મારા ભાઈને પગે ફ્રેક્ચર અથવા તો પ્લેટ આવશે એવું રિપોર્ટ દેખાડે છે.
ઓકે. મેયર સાહેબ, આપના ઘર પાસે અકસ્માતનો બનાવ.
તો પોલીસે ઘટના સ્થળ પર પહોંચીને તપાસ શરૂ કરી છે. મેયરના ઘરની બહાર જ આ પ્રકારની ઘટના બની છે. રફતારનો કહેર, ઘરની બહાર મેયર અને તેમના ભાઈ ઊભા હતા, તેમના ભાઈને ઈજાઓ પહોંચી છે.